નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો ahmedabadમાં આમ આદમી પાર્ટી દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં આમ આદમી પાર્ટીની ઓફિસથી ઇન્કમટેક્સ ગાંધીજીની પ્રતિમા સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં ઇન્ડિયા ગઠબંધનની પાર્ટીઓ સાથે રહીને પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે બીજેપી સરકાર દ્વારા કેજરીવાલને જેલમાં જ મારી નાખવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જ્યાં કેજરીવાલની દવાઓ પણ આપવામાં ન આવતી હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ સાથે કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા.
શિક્ષણ અને સ્વાસ્થ્યના મુદ્દા ઉપર શાનદાર દમદાર કામ કરીને દેશમાં શિક્ષણ અને સ્વાસ્થ્યની રાજનીતિની શરૂઆત કરનાર સૌથી લોકપ્રિય વ્યક્તિ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને ભાજપે છેલ્લા કેટલાય મહિનાઓથી ખોટા કેસમાં જૂઠા આરોપો લગાવી જેલમાં પૂરી રાખ્યા છે. કેજરીવાલજી સિવાય આમ આદમી પાર્ટીના તમામ મોટા નેતાઓને પણ એક ખોટા કેસમાં જેલમાં પૂરવાનું કામ ભાજપે કર્યું છે. અરવિંદ કેજરીવાલજી ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના દર્દી છે. વર્ષોથી તેઓ ઇન્સ્યુલિન લે છે, ડાયાબિટીસની દવાઓ લે છે. જેલમાં સતત તેમની તબિયત ખરાબ થઈ રહી છે, તેમની તબિયત નાજુક થઈ રહી છે. જેલ પ્રશાસનને, ભાજપની સરકારને અને લાગતા વળગતા તમામને વારંવાર વિનંતી કરવા છતાંય ભાજપના લોકો અરવિંદ કેજરીવાલજીની તબિયતને ગંભીરતાથી લેવાના બદલે હસી મજાકમાં ઉડાવી રહ્યા છે. મુખ્યમંત્રી કક્ષાના એક વ્યક્તિને જેલની અંદર જ મારી નાખવાનું ષડયંત્ર ભાજપવાળા કરતા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે ઇન્ડિયા ગઠબંધનની તમામ પાર્ટીઓ દ્વારા અરવિંદ કેજરીવાલજીની તબિયતને લઈને અને અરવિંદ કેજરીવાલજીને જેલમાંથી વહેલી તકે મુક્ત કરવામાં આવે એવી માંગણી સાથે દિલ્હીમાં આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે તમામ રાજ્યોમાં પણ ઇન્ડિયા ગઠબંધનના બેનર નીચે ઇન્ડિયા ગઠબંધનના સૌ પક્ષો સાથે મળીને ગુજરાતમાં પણ અરવિંદ કેજરીવાલજીના બગડતા સ્વાસ્થ્યના સંદર્ભમાં ચિંતા વ્યક્ત કરવા, ઈશ્વરને પ્રાર્થના કરવા અને જલ્દીથી તેઓ છૂટી જાય તે માટે થઈ આજે એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
જી, તાજેતરમાં.
દેશભરમાં શિક્ષણ અને સ્વાસ્થ્યના મુદ્દા ઉપર શાનદાર